gujarat રાજ્યના પૂર્વ ગૃહમંત્રી Pradipsinhjadejaના માતા vilasba ભગવતસિંહ જાડેજાનું પાંચ ઓગસ્ટે ahmedabad ખાતે દુઃખદ નિધન થયું હતું. તેમના અવસાનની પૃષ્ઠભૂમિમાં ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા તેમના નિવાસસ્થાને શોકસભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં રાજ્યના મુખ્યમંત્રી bhupendrapatel જાતે હાજર રહી અંતિમ વંદન આપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો બીજી તરફ મુખ્યમંત્રીએ vilasbaના એ દુઃખદ અવસાન બદલ શોક વ્યક્ત કરી પૂર્વ ગૃહમંત્રી Pradipsinhjadeja તેમજ તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. તેઓએ જણાવ્યું હતું કે પરિવાર માટે આ ક્ષણ અત્યંત દુઃખદ છે, પરંતુ તેઓનું આધ્યાત્મિક સંતુલન અને સમાજ પ્રતિ અનુકરણીય કાર્યો તેમના વંશ પરંપરાને માન આપી જાય છે. પ્રાર્થના સભામાં રાજ્ય સરકારના મંત્રીમંડળના સભ્યો, ભૂતપૂર્વ અને વર્તમાન ધારાસભ્યો, વિવિધ જિલ્લાઓના રાજકીય આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ, સરકારી અધિકારીઓ અને અનેક સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ દુઃખદ ક્ષણે vilasbaને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને પરિવારના દુઃખમાં સહભાગી બન્યા હતા. તો બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી amitshah gujaratના પ્રવાસે હતા અને ત્યારે તેમને ખબર પડે છે તો એ સીધા જ gujarat રાજ્યના પૂર્વ ગૃહમંત્રી Pradipsinhjadejaના ઘરે પહોંચે છે. ત્યાં તેમના માતાના નિધનને લઈને ત્યાં તે શોક વ્યક્ત કરે છે, શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને તે Pradipsinhjadejaના પરિવારના એ દુઃખમાં એ પણ સહભાગી બન્યા હતા. તો બીજી તરફ ઉલ્લેખનીય છે કે vilasbajadeja એક ધર્મપરાયણ અને સાધનાશીલ મહિલા તરીકે ઓળખાતા હતા. તેમના જીવન મૂલ્યો અને સંસ્કારોએ તેમના સંતાન અને પરિવારના તમામ સભ્યો પર ઊંડો અસરકારક પ્રભાવ છોડી દીધો છે. તેઓએ સમાજ સેવા અને પરિવાર નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી છે. આ પ્રસંગે સમગ્ર સમાજમાંથી શોકની લાગણી વ્યક્ત થઈ હતી અને અનેક અગ્રણીઓએ દુઃખદ અવસાન અંગે શોક સંદેશો પણ પાઠવ્યો હતો.